તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જો આપણા vlog જોતા એની મજામાં જો, એને કઈ વાંધો જ ન હોય. હું કેવું તમારું કોમેન્ટ કરી દેજો. સવાર સવારમાં તમારો vlog ઉઠી ગયો છે. હવે આપણે જવાનું છે નાસ્તો કરવા. કેટલા વાગે ઉઠો નહીં તો તમને બતાવો. અત્યારે નાહી ધોઈ કેટલા વાગ્યા છે? આઠ ને છવ્વીસ થઈ છે. આઠ ને છવ્વીસ થઈ. હવે આપણે નાસ્તો કરવા જાવ. તો vlogમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર કરવાના છે. મસ્ત અત્યારે અત્યારમાં ઝાડવા છે, તડકો એવો આવે થોડો થોડો આવે અત્યારે. બાકી એક નંબર વ્યૂ છે. આ બેંક છે પણ હવે ચાલુ છે, હવે બે બંધ છે. અને આ છે આપણું મેસ. ચલો તમને હું અંદર જઈને બતાવું છું એવું છે અમારું મેસ. આ લિસ્ટ લખ્યું હોય હું હું હોય ને દરરોજ એવડે. મિત્રો, આપણે લઈ લીધા છે ઉપમા અને ચા હે. હવે મસ્ત મજાનો નાસ્તો કરીને તમને મળું આગળ. હાલો મિત્રો, નાસ્તો કરી લીધો છે. આ અવાજ બહુ આવે. આ કંઈક તમારા ભાઈનો મેસ છે. અને આ સોડા બોડા કઈ લેવું હોય તો એ દેખાય નહીં અત્યારે, તો પછી બતાવે. તો હવે આપણે નાસ્તો કરી લીધો છે. હવે આપણે જવાનું છે રૂમે, રૂમેથી પછી આપણે કન્ટિન્યુ કોલેજ. કોલેજ તો દરરોજ જવું જ પડે. મિત્રો, અત્યારે ઠંડી તો બહુ પડે છે, તો એટલે જવું પડે. હવે નથી લાગતી, કેમ કે હવા ઠંડા પાણી આવે ને એટલે. કેમ કે અમારે છે ને અમારા રૂમમાં એકમાં જ નથી આવતી, નવી રૂમ બની ને એમાં. બાકી બધે ઉપર બધે આવે છે ગરમ પાણી, અમારામાં જ નથી આવતું ખાલી. એટલે હું ઠંડા પાણી આવવું પડે, પણ હાલે. આવી ગયો છે અત્યારમાં કોલેજ જવા. આમ જોવો ખાલી આમ ટકાટક અહીંયા સંપલા પહેરીને જાવી છીએ અમે, અને પોતે જો બૂટ પહેરીને જાય. આવું હે ભાઈ, વીઆઈપી માણસ, વીઆઈપી. અહીંયા સંપલા પહેરીને જાવી છે. ચાલો હવે જાવી. સૂરજ દાદા ભી આ ગયે હે સુબે સુબે. અને આ એક નંગ જો. હે ભાઈ, તો કોલેજ થી આવીશો, ક્યાંથી આવીશો ભાઈ? અત્યારે ડાઉન કરે છે પણ અહીંયા આવી ગયો અત્યારમાં. અહીંયા સેલિબ્રિટી જોયા નથી ને તમે યાર પૂકી જાઓ, કંઈક શરમ કરો. હવાર હવારમાં કોલેજ જવાનું હોય ડાયરેક્ટ. તો હવે આપણે કોલેજ જાવી ડાયરેક્ટ. સારું હાલો. જો ગાઈજી, સાને પીપીટી કહેવાય. આ ભાઈને આજ પ્રેઝન્ટ કરવાની છે, મને પૂછે છે ઇંગ્લિશમાં કરું ગુજરાતીમાં કરું. ભાઈ, મેં તો ગુજરાતીમાં કરી હતી, તને ખબર છે. તારે જેમાં કરવી હોય એમાં કરજે. મેડમ તને સંભળાવે છે, મને સંભળાવ્યો હોય મને સંભળાવે ને, થોડું સાંભળી લેવાનું અત્યારે અત્યારમાં. તો મિત્રો, કોલેજ પૂગી ગયા છીએ આપણે સવાર સવારમાં. બીજું કઈ નહીં, અહીંયા આમ છે ને આમ ઠંડી ઠંડી થોડીક બહુ હોય. આ ઝાડવા ન કરાવે ને આજુબાજુ જો ને આમ બધું એટલે આ ઠંડી થોડુંક બહુ કેવરાવે, પણ હાલે. હું બીજું કાંઈ એમાં હોય નહીં બહુ લાંબા ટૂંકી કરવાની, સહન કરી લેવાનું. બાકી તો જો અત્યારમાં ક્યાં લેબમાં જવાનું છે? પીસીના.
ખબર નહીં. હા.
હા, પીસીના લેબમાં જવાનું છે. અત્યારમાં બેહવાનું જ છે અહીંયા બે કલાક, અગિયાર વાગ્યા લગી બેહવાનું, કાંઈ હોય નહીં. હમણાં છેલ્લે છેલ્લે બધું આવું જ હોય, સબમિશન બધું હાલ હવે ચાલુ થાય એટલે. અને એક્ઝામનું ટાઈમ ટેબલ આપણે આવી ગયું છે, જરીક તમને બતાવી દઉં એક્ઝામનું ટાઈમ ટેબલ કેટલી તારીખે. છો ગઈ તમારા ભાઈની એક્ઝામ ચાલુ થવાની છે. કેટલી? બે તારીખ છે, બે તારીખથી સત્તર તારીખ અને વચ્ચે રજા જોઈ લો. આવું છે આ બધું કોલેજ વાળાનું, રજાઓ એટલી આવે, શું કરવાનું તો હાલે. આ બધા સ્ટાફ રૂમ છે, પણ અમારે સ્ટાફ રૂમમાં કઈ કામ નથી એટલે અમારે ઉપર જવાનું. પેલા માળ જ છે આજ તો, કઈ વાંધો નથી, પેલા માળ જ છે. ફાયર સેફ્ટી ફૂલ હો, ફાયર સેફ્ટી. કોલેજમાં કઈ થવું ન પડે, ગમે એ થાય, પાણી તો જોઈ જ તે. બસ આવી ગયું આજ તો, કઈ પછી પાછા ચડવાના. અત્યારમાં તો આવી ગયું. આ આપણો લેબ છે, હજી ખુલ્લો નહીં હોય. કેટલા વાગ્યા? આ આપણો કંઈક લેબ છે, તમને બતાવો આપણે અંદર જઈને. અહીંથી મસ્ત વ્યૂ આવે, ફૂલ ગાર્ડન. હો ખુલ્લો હે. હાલો બે. ગરમી, ચંપલા ચંપલા પહેરીને આવવાનો ફાયદો આ, કેમ કે એક દીમાં તો સવારમાં કાઢવાના જ હોય, એક વાર તો કાઢવાના જ હોય. તો આ કંઈક તમારા ભાઈનો પીસી નો લેબ છે. એ લાઈટ કરી દો ત્યાંથી, બધી કરીને અહીંથી થાય છે, અહીંથી લાઈટો ભૂલાઈ જાય, બધે ક્લાસમાં અલગ અલગ હોય. તો આ કંઈક તમારા ભાઈનો પીસી નો લેબ છે. આમાં કંઈક પ્રેઝન્ટેશન કરવાનું, આ બહુ બધું લખ્યું હોય, વાંચ્યું મેં, બહુ સારું હતું. સારું હાલો, તો હવે આપણે લેક્ચર ભરી દેવી એકાદો, પછી તમને મળવી. લેબ તો બહુ સારો છે, બે કલાક બેહવાનું છે એસીમાં, એસી છે આજ એટલે વાંધો નથી. અત્યારમાં ગરમી થાય તો કરાવી દેવું. ગાઈજીસ લેબમાં ભલે આવ્યા, પણ મેડમ એનું કામ કરે પ્રેઝન્ટેશનમાં. આપણું તો પ્રેઝન્ટેશન આગલા મંગળવાર લેવાઈ ગયું છે, એટલે કાંઈ વાંધો નથી. એટલે આપણે હે ને લખવાનું લઈને બેસી જવાનું અત્યારમાં, લખવાનું કાંઈ હોય એ પતાવી નાખવાનું, એટલે હેલા કરે. એમ કે હમણાં સબમિશન છે ને પાછું, એટલે પછી હોસ્ટેલમાં જઈને વાંચવાનું ને એવું બધું કરવાનું. તું છે ને આગળ જ રહેજો, તું ફોટોમાં દેખાવો પડે, અમે એમાં દેખાય ને તો હાલશે તમ તારે, અમારે બહુ જરૂર નથી. નશા મુક્ત માટે છે. આયા કોણ નશો કરે છે ખબર નથી પડતી મને. શું કે છો? શક્કર આવે છે એમ? તું નશો કરશો? આ નશા હાટું છે. હું જ નશો ખાલી એકનો જ કરું પૈસાનો, બાકી એ કોઈ નશો નથી કરતો. બીજો કરે નહીં, નકર પછી ભેળવાઈ જાય. એમ કરતા એક પૈસાનો નશો કરે એમાં બધું આવી જાય. હા, હવે હજી આવ્યા નથી, હજી કેટલી વાર લાગે એ ખબર નહીં. હવે બધા આમ લાઈનમાં ઉભા રહી ગયા છે. હા, તો હવે હાવ સ્કૂલ જવું કહેવાય જો.
More, it is very important
That more is very important.
that maximum number of you
That maximum number of you
join the Drug Free India.
ગાઈજી, સાંજે ખબર પડી અમારા કોલેજમાં એટલું બધું પબ્લિક છે, ફૂલ પબ્લિક હતું. હવે ક્લાસમાં જવાનું છે ઉપર પાછું ભણવા. કંઈક વ્યસન મુક્તિનું હતું.
નશા મુક્ત ભારત.
નશા મુક્ત ભારત. આ બધે સર્ટિફિકેટ લેવાના છે.
નશા મુક્ત ભારત બનાવો.
હજી ગઈ છે ફોટો પડાવવા બાકી રહી ગયો તો ક્લાસ થઈ તો એટલે હજી ફોટો પડાવવા લઈ જાય છે સામે ક્લાસમાં. વંદે માતરમ બોલવાનું ને એવું. આયા ઊભા રાખી દીધા છે. વંદે માતરમ નું કંઈક છે એટલે ફોટો પાડવા હાટો બધાને ઊભા રાખી દીધા પાછા. હા, તારે શું છે? તું ઊભો રહી જશે, કઈ તું ટોપ નથી. ગાઈજીસ, આ બે મહિના પછી આવે છે કોલેજ. આપણે ફાઇલ સબમિટ કરાવી દીધી છે. વંદે માતરમ વંદે માતરમ બધું થઈ ગયું છે, ફોટા શૂટિંગ થઈ ગયું છે આપણું. આવું નવું કોલેજમાં હેલા કરે. હવે આપણે જાવી છીએ રૂમે મેસ ઉપર. તો ગાઈજીસ, જમવા આવી ગયા છે આપણે. ગુવાર બટેકાનું ના કંઈક ચણાનું ને એનું શાક છે, દાળ ભાત છે, છાશ છે. હાલો જમી લેવી આપણે. બસ આપણે કોલેજ બાજુ તડકો ફૂલ આવે છે, પણ હું જવું પડે તોય કોલેજ બાજુ નીકળી જશે. તો મિત્રો, લેક્ચર પતી ગયા છે આપણે, હવે જવાનું હોસ્ટેલે. બે એક લેક્ચર પતાવ્યા. આ બાણા હમણાં આપણે કીધું ને બે મહિના પછી આવ્યા, એટલે આ જો સુધરી ગયો, ઘરે રહ્યો ને એમાં. અમે સુધરેલા છીએ, કેમ કે અમે અહીંયા જ રહેવી છે તોય સુધરેલા છીએ. ક્યાંથી આવ્યો ભાઈ તું?
અમે આવ્યા છે નવસારી.
નવસારીનો માણસ હે, કોઈને ઓળખતું હોય તો કોમેન્ટ કરી દેજો જરી. હવે આપણે જરીક એકાદી ક્વિઝ છે એ ભરવાની છે, પછી હોઈ જવાનું. સારું હાલો મિત્રો, જો અત્યારે હજી આપણે એક્ઝામ છે, આપણે ક્વિઝ છે, ઓનલાઈન ક્વિઝ હોય એ ભરવાની છે. ક્વિઝ ભરી દેવી પછી હોઈ જવું, પછી લખવાનું છે. હવે એક્ઝામ આવી એટલે થોડુંક ભણી લેવું પડે ને, એટલે બધું કરવાનું છે. સારું હાલો, vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને રામે રામ. ફટાફટ આપણે એક હજાર સબસ્ક્રાઈબર કરવાનું, જેટલો બને એટલો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરો ફૂલ. સારું હાલો, જય દ્વારકાધીશ.